રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું સફળ આયોજન. પર્યાવરણ જાગૃતિ અને હરિયાળી સંવર્ધનના ઉદ્દેશ સાથે આજે સોનગઢના નવા બનેલા બસ સ્ટેન્ડ ખાતે આવેલા બસ ડેપો પર રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. વિશેષ ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમ માટે જામફળ, સીતાફળ અને જામુન જેવા પૌષ્ટિક તથા ફળદ્રુપ વૃક્ષો એલએન્ડટી ગ્રુપ ઓફ સોનગઢ તાપી તેમના પર્યાવરણ પ્રેમી સહયોગ માટે રોટરી ક્લબ તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન વિશિષ્ટ ઉપસ્થિતિ તરીકે ડેપો મેનેજર શ્રી બલવંતભાઈ પટેલ, શ્રી રાજેશભાઈ અગ્રવાલ, શ્રી પૃથ્વીભાઈ લોહાર, શ્રી વિજયભાઈ પાવસે, અવિનાશભાઈ રાજુભાઈ, રોટરી ક્લબ ઓફ વ્યારાના સભ્ય અમિત ગાંધી અને ડેપોના કર્મચારીઓ ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનો હેતુ એક વૃક્ષ ઉજળું ભવિષ્ય અને સ્વચ્છ અને હરિત ભારત જેવા સંદેશને સમાજ સુધી પહોંચાડવાનો હતો. કાર્યક્રમના અંતે એલએન્ડટી ગ્રુપ તથા તમામ સહયોગીઓનો આભાર માનવામાં આવ્યો અને રોટરી ક્લબ દ્વારા આવનાર સમયમાં પણ આવા પર્યાવરણ મૈત્રી કાર્યક્રમો સતત યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.